ભક્તોની દર્શન માટે ભારે ભીડ મંદિર ખાતે જોવા મળી સાંજે ભગવાન દત્તાત્રેયની આરતી કીર્તન દત્તબાવની ધૂન અને રાત્રે ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું શ્રી કુબેરેશ્વર મંદિર એટલે કે કુબેર મહારાજની સમાધિનું સ્થાન આ કુબેરેશ્વર મહારાજ દત્ત સંપ્રદાયના હતા જેથી આ મંદિરને કુબેરેશ્વર દત્ત મંદિર તરીકે જાણીતું જણાય છે વડોદરા શહેરના મહારાજા સરસાજરાવ ગાયકવાડના પણ તેઓ ગુરુ હતા કુબેરેશ્વર દત્ત મંદિર ખાતે ભક્તોની માનતા પૂરી થતી હોય છે ગુરુ નબળો હોય કે ન હોય પરંતુ જો ગુરુને દાન કરવામાં આવે એમાં ચણાની દાળ ગોળ પીળા ફૂલ પીળા વસ્ત્ર ધાતુમાં સોનું દત્તાત્રેય ભગવાનને ચડાવવાથી ગુરુ ગ્રહ શક્તિશાળી બને છે તથા ઔદુંબર વૃક્ષની પ્રદક્ષિણા ફરવાથી પણ ગુરુદોષમાંથી મુક્તિ મળતી હોય છે ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડોદરા વાસીઓમાં અનીરો ઉત્સાહ જોવા મળ્યો સમર્પણ પર્વ તરીકે ઉજવાતા ગુરુ પૂર્ણિમા અર્થાત વ્યાસ પૂર્ણિમા ઉત્સવ નિમિત્તે વડોદરા શહેરમાં વહેલી સવારથી જ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું અવધૂધજીંતર શ્રી ગુરુદેવ વ્રત આજ રોજ ગુરુ પૂનમ તારીખ દસ સાત બે હજાર પચીસ અને તમે જાણતા હશો કે વડોદરાના અંદર જૂનું અને જાણીતું એવું અહીંયા ઘડી મોટા દવાખાનાના સામે એસએસજી હોસ્પિટલના સામે આવેલું શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત એવું આ સર સયાજીરાવ ગાયકવાડના ટાઈમથી સ્થિત એવું અઢારસો છત્રીસથી સ્થિત એવું આ ભગવાન દત્તાત્રેયનું મંદિર છે દેવસ્થાન છે જ્યાં હાજર હાજુ દત્તાત્રેય ભગવાન બેસેલા છે અને આજે સવારથી તમે જુઓ છો કે જે આપણે દર વર્ષે ભગવાન માક્ષર સુદ પૂનમ એટલે જન્મોત્સવ ઉજવીએ છીએ એ પ્રમાણે આજે ગુરુ પૂનમનો ઉત્સવ અહીંયા સરસ રીતે ઉજવામાં આવી રહ્યો છે ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવી રહ્યા છે વધારી રહ્યા છે ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા ભગવાન સાથે જોડાયેલી છે અને આ બહુ જાગૃત દેવસ્થાન છે આજે સવારથી જ અહીંયા આગળ ભગવાનનું પૂજન બધા ભક્તોનો અભિષેક પછી મહાપૂજા એવા બધા પૂજાના ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવેલા છે બપોરે મહાલક્ષ્મી મહિલા મંડળનું ભજન છે ચાર થી છ છ વાગે ફરીથી ભગવાનનો સાંજનો અભિષેક પૂજાનો ફરીથી પ્રયોગ થશે તે બાદ રાત્રે સાડા આઠ વાગે શ્રી દત્તાત્રેય ભગવાનની મહાઆરતી જે થાય છે એ સાડા આઠથી નવ વાગ્યાની ભગવાનની આરતી થશે તે બાદ રાત્રે સાડા નવથી રાત્રે અગિયાર સુધી પરાગ બરડેનું ભજન રાખવામાં આવેલું છે અને વડોદરામાં ઘણા બધા ભક્તો આ મંદિરને જાણીતા છે ઘણા બધા લોકોને અહીંયા શ્રદ્ધા છે તો આજે આવા વિશેષ દિવસે મુખ્ય એટલે ગુરુ પૂનમનું ખાસ તમને વૈશિષ્ટ મને કહેવાનું એવું કે જે ગુરુ તરીકે આજે જે લોકો જેને પૂજતા હોય છે એ લોકો આજે ખાસ એમને નમસ્કાર કરવા એમના આશીર્વાદ લેવા જતા હોય છે અને આ દત્તાત્રે ભગવાન આ વિશ્વના ગુરુ છે પરંતુ દત્તાત્રેય ભગવાને પણ પોતે ચોવીસ ગુરુ બનાવેલા હતા એટલે માટે એમના માટે પણ આજે બહુ ઘણો વિશેષ દિવસ છે ભગવાનનો પણ બહુ વિશેષ દિવસ છે પશ્ચાત જે કે એમના શિષ્યો છે એમના માટે પણ આજે દત્તાત્રેય ભગવાનનો આશીર્વાદ લેવા આવવું એ બહુ વિશેષ દિવસ છે તો બધા ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવા અલૌકિક દર્શ ભગવાનના ઉત્સવના અંદર ગુરુપુનમના અંદર દર્શનનો લાભ લેવા માટે ખાસ અચૂક પધારવું આ મારી વિનંતી છે. સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ